આગળ વાત કરવી છે વલસાડ ઉમેદવારીની જે બેઠક જે છે તેની. જો કે વલસાડ એક એવી બેઠક છે જ્યાં જે પાર્ટીનો જે ઉમેદવાર જીતે છે તે કેન્દ્રમાં સરકાર બનાવે છે તેવી માન્યતા ચાલી આવી રહી છે. જ્યારે વલસાડ સાંસદીય મત વિસ્તારમાં પણ સમાવિષ્ટ ડાંગમાં પણ શાંતિપૂર્ણ માહોલમાં ત્રીજા તબક્કાનું મતદાન પૂરું થયું હતું. ડાંગ વિધાનસભા મતદાર મંડળના 329 મતદાન મથકો ઉપર મતદારોમાં ઉત્સાહ પણ જોવા મળ્યો હતો, જેને લઈ અને જોવા મળી રહ્યું છે કે આ વખતે વલસાડ એમાં જે મતદાન થયું છે જેને લઈ અને ઉમેદવારોની વચ્ચે બરાબરીનો જંગ જામી શકે છે.
ભાઈ, થોડું કોમેન્ટ્રી કરતો.
તો ડાંગમાં શાંતિપૂર્ણ માહોલમાં મતદાન પૂરું થયું છે. વલસાડ એક એવી સીટ છે, એક એવી બેઠક છે કે જ્યાંની એક માન્યતા છે કે જે પાર્ટીનો ઉમેદવાર વલસાડ સીટ જીતે છે, ઉમેદવારી પોતાની જે હોય છે ત્યાં વલસાડની જે બેઠક છે જે જીતે છે તે કેન્દ્ર, તે પાર્ટી તે કેન્દ્રમાં સરકાર બનાવે છે. હવે જોવાનું એ રહેશે કે આ પાર્ટી જે છે કઈ પાર્ટી આવે છે. જો કે આ તરફ કસાકસીનો ખેલ જોવા મળી શકે છે વલસાડમાં ચૂંટણીના પરિણામો સમયે. ત્યારે જોવાનું એ રહેશે કે શું આ માન્યતા હજુ પણ આગળ સાચી રહેશે કે પછી આ માન્યતા ખાલી માન્યતા તરીકે પૂરી થઈ જશે.
24 વલસાડ ડાંગ લોકસભાની સીટની વાત કરીએ તો અહીં છે ભાજપના ધવલ પટેલ અને કોંગ્રેસના અનંત પટેલની કાંટાની ટક્કર. આજે સવારે 7 વાગ્યેથી જ અહીં ડાંગમાં લોકો મતદાન કરવા માટે આવી રહ્યા છે. અત્યાર સુધીમાં 66.84% જેટલું મતદાન થયું છે. કુલ 1,98,008 મતદારો પૈકી 1,32,642 જેટલા મતદારોએ પોતાના મતદાનનો ઉપયોગ કરે છે. એક રીતે તમે જોવા જાવ તો અત્યારે હું ઊભી છું આદર્શ મતદાન મથક ખાતે, જ્યાં બધી જ જાતની તમામ સુવિધાઓ પૂરી પાડવામાં આવી રહી છે. તેમજ બપોર બાદ પણ અત્યારે હાલમાં મતદાન ચાલુ છે. જોઈએ હવે 6 વાગ્યા સુધીમાં કુલ કેટલું મતદાન થાય છે. યોગિતા પટેલ, SandeshNews, Dang.